જાણો તમારી રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા કેટલી ખુશ રહેશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. શું તમે પણ જાણવા માંગો છો તમારી વૃદ્ધાવસ્થા કેવી રહેશે તે અમને જણાવો. વૃદ્ધાવસ્થા એક એવી વસ્તુ છે જ્યારે તમારે ઘણા કાર્યો માટે બીજા પર નિર્ભર રહેવું પડે છે. જીવનના આ તબક્કે તમે એકલા રહી શકતા નથી. તેથી જ દરેક વ્યક્તિ પોતાની વૃદ્ધાવસ્થા વિશે ચિંતિત છે. યુવાવસ્થામાં આપણા જીવનમાં કોઈ પણ દુઃખ કે સમસ્યા આવે તો પણ આપણે એડજસ્ટ થઈ જઈએ છીએ. પરંતુ વૃદ્ધ થયા પછી આ પ્રકારનું ગોઠવણ ખૂબ મુશ્કેલ બની જાય છે. તેથી આજે અમે તમને તમારી રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો જણાવવા જઈ રહ્યા છીએ. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારા ભવિષ્યની યોજના પણ બનાવી શકો છો. આ રીતે તમે આવનારા દુઃખોને ટાળી શકશો અથવા ઓછા કરશો. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી પર ક્લિક કરો. નોટિફિકેશન દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો ચાલો જાણીએ રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો. નંબર 1, મેષ. મેષ રાશિના લોકો પોતાના લક્ષ્યો પ્રત્યે વફાદાર હોય છે. એકવાર તેઓ કંઈક કરવાનું નક્કી કરે છે, તેઓ તેને વળગી રહે છે. અન્ય રાશિઓની સરખામણીમાં મેષ રાશિના લોકો ખૂબ જ હિંમતવાન હોય છે. તેઓ જીવનમાં ક્યારેય નિષ્ફળતા કે મુશ્કેલીથી ડરતા નથી. આ રાશિના જાતકોની વૃદ્ધાવસ્થા સુખ અને દુઃખની વચ્ચે રહેશે. એટલે કે તમારા જીવનના છેલ્લા તબક્કામાં તમારા જીવનમાં ન તો બહુ સુખ છે કે ન તો બહુ દુઃખ કે દુઃખ. તમારું જીવન સામાન્ય રહેશે. આમાં કંઈ ખાસ કે ખરાબ નહીં હોય. વૃદ્ધાવસ્થા સુધી તેમનું જીવન આનંદથી પસાર થાય છે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકો ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે. તેઓ સ્થિરતા ધરાવે છે અને તેમની પોતાની શરતો પર કામ કરે છે. તેમના જીવનનો ઉદ્દેશ્ય જીવનભર શાંતિ પ્રાપ્ત કરવાનો છે. શાંતિપૂર્ણ જીવન સિવાય તેઓ બીજી કોઈ ઈચ્છા રાખતા નથી. વૃષભ રાશિના લોકોને ઘણીવાર ગળાની સમસ્યા જેવી કે ગળાની ફરિયાદ અથવા કફ જેવી સમસ્યા જોવા મળે છે. આ રાશિના લોકો પોતાના ખાનપાન પર નિયંત્રણ નથી રાખતા, તેથી તેમને પેટ સંબંધિત સમસ્યાઓ જોવા મળી છે.
હૃદય રોગ પણ તેમને ખૂબ જ પરેશાન કરે છે, તેથી જ આવા લોકોને હાર્ટ એટેકની સમસ્યા જોવા મળે છે. તેથી આ રાશિના વ્યક્તિએ હંમેશા તેની ખાનપાન અને તેના હૃદયનું ધ્યાન રાખવું જોઈએ. આ લોકોને તેમની વૃદ્ધાવસ્થામાં ઘણું સુખ મળશે. અહીં સુખ એટલે માનસિક શાંતિ અને જીવનનો સંતોષ. તેઓને પછીના જીવનમાં કદાચ વધુ લક્ઝરી ન મળે, પરંતુ તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ સુખદ રહેશે. નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકો ખૂબ જ સારા વિશ્લેષક અને વિવેચકો હોય છે. તેઓ ખૂબ અસરકારક વાતચીત કરનારા પણ હોય છે. જ્યાં સુધી તેઓ પોતાની આંખોથી ન જુએ ત્યાં સુધી તેઓ કંઈ પણ માનતા નથી. મિથુન રાશિના લોકો ખૂબ જ જિજ્ઞાસુ હોય છે અને આ સ્વભાવના કારણે તેઓ કોઈ પણ સંજોગોમાં કંટાળો આવતા નથી. આ રાશિના જાતકોને વૃદ્ધાવસ્થામાં સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી સમજદારી ભર્યું રહેશે કે તમે અત્યારથી જ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ બનો. ખરાબ સ્વાસ્થ્યને કારણે તમારું વૃદ્ધ જીવન પરેશાનીઓથી ભરેલું હોઈ શકે છે. નંબર 4, કર્ક. કરચલાની જેમ કર્ક રાશિના લોકો સપાટી પર ખૂબ જ કઠિન હોય છે, પરંતુ અંદરથી તેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે. તેની લાગણીઓમાં ઊંડાણ છે. જ્યારે આ રાશિના લોકો કોઈની સાથે સંબંધ બાંધે છે, ત્યારે તેઓ તેમની સાથે ખૂબ જ આત્મીયતાથી જોડાઈ જાય છે. તેઓ તેમના પ્રિયજનો જે કહે છે તે બધું સાંભળે છે અને તેમની લાગણીઓનું ધ્યાન રાખે છે. આ રાશિ સાથે સંકળાયેલા લોકો તેમની સાથે અત્યંત સુરક્ષિત અનુભવે છે. તેમની વૃદ્ધાવસ્થામાં સરેરાશ સુખ લખાયેલું છે. વૃદ્ધાવસ્થામાં તેમને કોઈ વાતનું ટેન્શન રહેશે નહીં. તેઓ તેમના છેલ્લા દિવસો ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરી શકશે. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો સ્વભાવે બહિર્મુખ હોય છે. તેઓ ખૂબ જ નિર્ધારિત છે અને કંઈક પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવે છે. તેઓ લોકોથી કંઈ પણ છુપાવતા નથી અને સમગ્ર વિશ્વને પ્રેક્ષક માને છે. તેઓ તેમના જીવનમાં સફળ થાય છે અને ઘણીવાર તેમના કામ માટે પ્રશંસા મેળવે છે. તેમના સંબંધોમાં તિરાડને કારણે વૃદ્ધાવસ્થામાં તેમને કેટલાક ટેન્શનમાં રહેવું પડી શકે છે. નબળા પરસ્પર સંબંધોના કારણે તેઓ માનસિક રીતે થોડા પરેશાન રહેશે. અંક 6, કન્યા. આ રાશિના લોકો હંમેશા પૂર્ણતાની શોધમાં હોય છે. અન્ય રાશિચક્રની તુલનામાં આ રાશિના લોકો તેમના વ્યક્તિગત વિકાસ માટે સૌથી વધુ સમર્પિત હોય છે. તેઓ હંમેશા તેમની સફળતાને આગળ વધારવાનો પ્રયાસ કરે છે અને પ્રક્રિયામાં ઘણીવાર અન્યની મદદ લે છે.
તેઓ તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરશે. તેમની વૃદ્ધાવસ્થા હોવા છતાં, તેઓ જીવનનો આનંદ માણશે અને હંમેશા ખુશ રહેશે. નંબર 7, મકર. મકર રાશિના લોકો ખૂબ જ પ્રામાણિક, મહેનતુ અને સમર્પિત હોય છે. તેઓ ઈમાનદારીથી પ્રસિદ્ધિ મેળવવામાં માને છે. આ રાશિના લોકો હંમેશા આત્મનિર્ભર રહેવા માંગે છે. તેઓ તેના માટે સતત પ્રયત્નો કરતા રહે છે અને તેમના પ્રયત્નોથી અન્ય લોકોને પણ તેમના જેવા બનવાની પ્રેરણા મળે છે. તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાનદાર રહેશે. વૃદ્ધાવસ્થામાં પણ તેઓ તેમની ઈચ્છા મુજબ તમામ કામ કરી શકશે. ઘરના નાના લોકો તેમનો આદર કરશે અને તેમને સંપૂર્ણ સન્માન પણ આપશે. અંક 8, તુલા રાશિ. તુલા રાશિના લોકો ખૂબ જ અનુશાસિત હોય છે અને તેના કારણે તેઓ પોતાના ઘરમાં શાંતિ જાળવી રાખવામાં સક્ષમ હોય છે. સંતુલન રાખવાની ક્ષમતાને કારણે આ રાશિના લોકોના વર્તનમાં જાદુઈ અસર જોવા મળે છે. તેઓ તેમની આસપાસના લોકોનું પણ ખૂબ ધ્યાન રાખે છે. આ રાશિના જાતકોને વૃદ્ધાવસ્થામાં પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી, તમારે અત્યારથી જ બચત કરવાનું શરૂ કરી દેવું જોઈએ અને તમારા મૃત્યુ સુધી આ પૈસા અથવા સંપત્તિ બીજા કોઈને ન આપો. નંબર 9, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો દરેક ડર સામે લડવાની ક્ષમતા ધરાવે છે. તેઓ ખૂબ જ હિંમતવાન અને જુસ્સાદાર છે. તેઓ વિશ્વની અસ્થાયીતાને સમજે છે અને જાણે છે કે આ વિશ્વમાં બધું જ થોડા સમય માટે છે. આ સત્યની તેમની ઊંડી સમજણને કારણે તેઓ વિશ્વની દરેક વસ્તુનો સંપૂર્ણ આનંદ માણે છે. તેમને તેમના અંતિમ દિવસોમાં સુખ અને દુઃખ બંને મળશે. તેમની પાસે ઓછા ઉદાસી દિવસો અને વધુ ખુશ ક્ષણો હશે. એટલે કે તેમની વૃદ્ધાવસ્થા ઉતાર ચઢાવથી ભરેલી હશે. નંબર 10, ધનુ. ધનુ રાશિના લોકો ખૂબ જ ખુલ્લા મનના હોય છે. તેઓ ખૂબ જ ઉત્સાહી અને ઉત્તેજક છે. તેઓ હંમેશા કંઈક નવું શોધે છે અને તેમના અનુભવો અન્ય લોકો સાથે શેર કરે છે. હંમેશા કંઈક નવું કરવાની તેમની ઈચ્છા અને તેનાથી સંબંધિત તેમનો અનુભવ તેમને જ્ઞાનનો નવો ભંડાર આપે છે. તેઓ વૃદ્ધાવસ્થામાં તેમના પ્રિયજનોની ખૂબ નજીક રહેશે. તેમના સંબંધીઓ તેમની ખૂબ સેવા કરશે. તેથી, તેઓ તેમના જીવનના નાના દુઃખોને પણ સરળતાથી ભૂલી જશે. નંબર 11, કુંભ. કુંભ રાશિના લોકો સ્વભાવે ક્રાંતિકારી અને બળવાખોર હોય છે. તેઓ તેમની સ્વતંત્રતાને ખૂબ ચાહે છે. તેઓ હંમેશા તેમના અસ્તિત્વને સાબિત કરવાનો પ્રયાસ કરે છે અને અન્ય લોકો પાસેથી તે જ અપેક્ષા રાખે છે. તેમનો આ સ્વભાવ પણ તેમને લોકોનું નેતૃત્વ કરવામાં કુશળ બનાવે છે. તેમની વૃદ્ધાવસ્થા અશાંતિથી ભરેલી હોઈ શકે છે. એક ક્ષણે તેમને ઘણી ખુશી થશે અને બીજી જ ક્ષણે બધું તેમના હાથમાંથી નીકળી જશે.
તેથી આ બધી બાબતો માટે તેઓએ માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ. અંક 12, મીન રાશિ. મીન રાશિના લોકો મનની ઊંડાઈને સમજે છે. આ કારણોસર તેમનો સ્વભાવ સર્જનાત્મક છે અને તેઓ તેમના સર્જન દ્વારા જીવનના તમામ રહસ્યોને ઉજાગર કરવાનો પ્રયાસ કરે છે. આ રાશિના લોકો તેમના અંતરાત્માને ખૂબ જ સરળતાથી સ્પર્શ કરી શકે છે. તેઓ ચોક્કસપણે આ દુનિયામાં રહે છે, પરંતુ પોતાને તેનો ભાગ માનતા નથી. વૃદ્ધાવસ્થામાં તેમની પાસે પૈસાની કમી નહીં હોય. તેઓ ક્યારેય બીજાને પૈસા ઉછીના આપશે નહીં. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.